નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC news. હવે જોઈએ અગત્યના સમાચાર. ધ્રોલ ડેપોમાં ડુપ્લિકેટ પાસ બનાવવાનું કૌભાંડ આચરવામાં આવ્યું. જામનગર વિભાગના ધ્રોલ ડેપોમાં 15 વર્ષથી કંડક્ટરની પોસ્ટ ધરાવતા અને અનલીગલી ક્લાર્કની પોસ્ટ ઉપર ફરજ બજાવી કામ કરી પાસ કાઢવાની કામગીરી 15 વર્ષથી કરી રહેલા શૈલેષ સાંગાણીએ આચર્યું ડુપ્લિકેટ પાસ બનાવવાનું કૌભાંડ. શૈલેષ સાંગાણીએ આચરેલા કૌભાંડમાં ચાલાકીપૂર્વક કોઈપણ અધિકારીને ગંધ ન આવે એવી રીતે સફળતાપૂર્વક આર્થિક કૌભાંડ આચરી નિગમની નાણાકીય મોટા પાયે ઉચાપત કરી નુકસાન પહોંચાડેલ છે. આ સમગ્ર બનાવની તપાસની નિગમનું સુરક્ષા ખાતું ચલાવી રહ્યું છે. એસટી નિગમ કર્મચારીઓ પાસેથી તેની પોસ્ટિંગ મુજબની કામગીરીમાંથી મુક્ત કરી અનલીગલી ક્લાર્કની કે ડ્યુટી લિસ્ટ બનાવવા કે કેશિયર જેવી જવાબદારીવાળી કામગીરી કરાવી રહી છે. એસટી નિગમના અધિકારીઓ યુનિયનના દબાણમાં આવીને આવી ફરજો કર્મચારીઓને સોંપતા હોય છે. નિગમના આવા અણઘડ વહીવટ સામે એમડી સાહેબ પગલાં લેશે કે તેઓ પણ સંગઠનના દબાણમાં આવશે? ડ્રાઈવર, કંડક્ટર, ટીસી જેવા કર્મચારીઓ સંગઠન શક્તિના સહારે પોતાની ઈચ્છા શક્તિ મુજબની ડ્યુટી મેળવી લે છે. આ પ્રવૃત્તિને રોક લગાવવી ખૂબ જ જરૂરી છે. એસટી નિગમના આ આંધળુકિયા વહીવટમાં પરિવર્તન આવશે? Reporter Mustakbhai Meghani, KBC news, Bhavnagar. KBC ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.